નમસ્તે ફ્રેન્ડ્સ, Study for knowledge ની Point to point સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજની આ Point to point સિરીઝમાં આપણે માહિતી મેળવવાની છે ગુજરાત સરકારની તાજેતરમાં જ વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવેલી એક યોજના એટલે કે two wheeler scheme twenty twenty. જી હા દોસ્તો, ગુજરાત સરકાર તાજેતરમાં જ E-Bike yojana લોન્ચ કરેલી છે, જેના અંતર્ગત ગુજરાતના ધોરણ નવથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક્સ બાઇક ખરીદવા માટે આર્થિક સહાય બાર હજાર રૂપિયાની ગુજરાત ગવર્મેન્ટ તરફથી મળવા પાત્ર છે. તો જે પણ વિદ્યાર્થીઓ પાસે હજી પણ આ E-Bike યોજનાની માહિતી ના હોય, ફોર્મ કઈ રીતે ભરવા, ડોક્યુમેન્ટ્સ કેટલા જરૂર પડશે અને કેવા પ્રકારની બાઇક અને એની કિંમત કેટલી રહેલી છે, એની સંપૂર્ણ વિગત આજના વિડીયો લેક્ચરની અંદર તમને મળવા પાત્ર છે. તો વિડીયોને અંત સુધી માણજો, વિડીયોને લાઇક કરજો અને જે વિદ્યાર્થીઓ હજી પણ આ ચેનલની અંદર નવા છે એ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. E-Bike યોજનાને આપણે સમજવાના છીએ ચાર વિભાગની અંદર. પહેલા જોવાના છીએ યોજનાના મુખ્ય બિંદુઓ, ત્યારબાદ ફોર્મ એટલે કે ફોર્મ કઈ રીતે ભરવું, સંપૂર્ણ ફોર્મની વિગત પણ તમને આજ વિડીયોની અંદર મળવા પાત્ર છે. યોજનાની અંદર કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને બાઇકના બધા જ મોડેલ્સ તમને આ વિડીયોની અંદર જોવા મળશે કે કેવા પ્રકારના બાઇકના મોડેલ્સ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા દ્વારા સિલેક્ટ કરવામાં આવેલા છે. શરૂઆત કરીએ આપણે યોજનાથી. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ એવી જાહેરાત કરવામાં આવેલી હતી કે બેટરી સંચાલિત ટુ વ્હીલર અને થ્રી વ્હીલરની ખરીદી માટે આ ગુજરાતના મુખ્યમંત્રી એટલે કે વિજયભાઈ રૂપાણીએ આ યોજનાની જાહેરાત કરેલી હતી. બરાબર, ટુ વ્હીલર ખરીદવી હોય તો ધોરણ નવ થી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓને બાર હજાર રૂપિયાની સહાય આપવાના છે. અને બીજી યોજના બેટરી સંચાલિત વાહનોની અંતર્ગત જ રિક્ષા ખરીદવા માટે, જે વિદ્યાર્થીઓને કામમાં આવી શકે એમ નથી, પરંતુ જે લોકો પેસેન્જર વ્હીકલ ખરીદવા માંગતા હોય તો એના માટે પણ અડતાલીસ હજારની સહાય છે એ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આપવા જઈ રહી છે. આવું શા માટે કરવામાં આવેલા છે? તો કે ગુજરાતની અંદર જે પણ પ્રદૂષણના પ્રશ્ન વધતા જાય છે, આ પ્રદૂષણને રોકવા માટે જો વિદ્યાર્થીઓ દ્વારા અત્યારે જ પેટ્રોલ અને ડીઝલ સિવાયના વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે તો પ્રદૂષણની અંદર ઘણો બધો ઘટાડો કરી શકાય એવું ગુજરાત ગવર્મેન્ટનું માનવું છે. એટલા માટે આ યોજના લોન્ચ કરવામાં આવેલી છે અને પ્રદૂષણને રોકવા અને ક્લીન ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવાનો સંકલ્પ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલો છે. શા માટે યોજના લોન્ચ કરેલી છે એની પણ આપણે જાણકારી લઈએ.
તો હાલમાં વિશ્વ ઉપર આ પ્રદૂષણનો પ્રશ્ન ગંભીર બનતો જાય છે અને એને લીધે જ ઘણી બધી સમસ્યાઓ સર્જાતી જાય છે. આપણે બધાને ખ્યાલ છે કે પૃથ્વીના બંને છેડા એટલે કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બરફ આધારિત વિસ્તાર છે, પરંતુ પૃથ્વીની અંદર પ્રદૂષણ એટલું બધું વધી ગયેલું છે, ગ્રીન હાઉસ ઇફેક્ટ, આને લીધે જે પણ ધ્રુવ પ્રદેશીઓનો બરફ વિસ્તાર છે એ પીગળતો જાય છે, જેને લીધે સમુદ્રની સપાટી પણ વધતી જાય છે અને ઘણા બધા એવા દેશ રહેલા છે કે જે આવનારા વર્ષોની અંદર પાણીથી ડૂબી જવાના પણ શક્યતાઓ રહેલી છે. તો આ બધી જ વસ્તુ જે કુદરતી ઘટના બને છે એ બધું અટકાવવા માટે આ ગ્રીન એનર્જીનો વિકલ્પ વધારે ને વધારે જો અપનાવવામાં આવે તો પ્રદૂષણનો પ્રશ્ન છે એ હલ થઈ શકે એમ છે. ગુજરાતમાં બે હજાર નવથી જ આવી બધી જ પ્રદૂષણને લગતા પ્રશ્નોનો હલ કરવા માટે ક્લાઇમેટ ચેન્જ નામનો ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવેલો હતો. બરાબર, એક નવાઈની વાત એ છે કે દુનિયાના કદાચ દરેક દેશ પાસે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ હશે, પરંતુ દેશના રાજ્ય પાસે જો ક્લાઇમેટ ચેન્જનો ડિપાર્ટમેન્ટ હોય તો એવું ગુજરાત ભારતની અંદર પ્રથમ રાજ્ય હતું કે રાજ્યની અંદર પણ આવો એક ક્લાઇમેટ ચેન્જ નામનો ડિપાર્ટમેન્ટ હોય. તો અત્યારે જે પણ સોલાર પેનલ, સોલારને લગતી જે પણ સ્કીમ બહાર પાડવામાં આવે છે એ આપણી આ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર પાડવામાં આવે છે. બે હજાર નવમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદીએ આ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટની શરૂઆત કરેલી હતી. બરાબર, એટલે કે ગુજરાત એશિયાનું અને ભારતનું પ્રથમ એવું રાજ્ય અને વિશ્વનું ચોથું એવું રાજ્ય છે કે જેની પાસે ક્લાઇમેટ ચેન્જ નામનો ડિપાર્ટમેન્ટ હોય. તો ગુજરાત માટે ગર્વની બાબત કહી શકાય કે ગુજરાત રાજ્ય પાસે પોતાનું એક અલગથી ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ છે કે જે પ્રદૂષણના લગતા પ્રશ્નનું સમાધાન મેળવવા માટેનો ડિપાર્ટમેન્ટ છે. આ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ જે બે હજાર નવની અંદર શરૂ કરેલું હતું એની અગિયારમી વર્ષગાંઠ આ બે હજાર વીસના દિવસે આવી રહેલ છે. તો એની આ વર્ષગાંઠની ઉજવણીને નિમિત્તે જ આ ટુ વ્હીલર અને થ્રી વ્હીલર બેટરી સંચાલિત વાહનની સ્કીમ રજૂ કરવામાં આવેલી છે. બરાબર, તો વિદ્યાર્થીઓને જ્યારે E-Bike ખરીદવા હોય તો એના માટે કેટલી સહાય? તો આ સહાય અન્વયે રાજ્યના ધોરણ નવથી લઈને કોલેજ સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને E-Bike ખરીદવા માટે સરકાર બાર હજાર રૂપિયાની સહાય આપે છે. આ સહાય દસ હજાર વાહનોને આપવાનો લક્ષ્યાંક છે, એટલે કે દસ હજાર વિદ્યાર્થીઓ, બરાબર. આ શરૂઆતના સ્ટેજમાં સરકાર સૌ પ્રથમ દસ હજાર વાહનોને ખરીદીની મંજૂરી આપશે, એટલે કે દસ હજાર વિદ્યાર્થીઓને પેલી પ્રથમ ચરણની અંદર સમાવેશ કરેલો છે. જો યોજના સફળ થશે તો ભવિષ્યમાં વધારે વાહનો આપવાનો પણ સરકાર લક્ષ્યાંક રાખી શકે છે. હવે વાહનો ખરીદશો તો વાહનોને ચાર્જ પણ કરવા પડશે, તેના માટે સરકાર દ્વારા ચાર્જિંગની ફેસિલિટી પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મોટા મોટા જે પણ આપણા શહેરો છે ત્યાં આવા ચાર્જિંગ પોઈન્ટની સુવિધા પણ હશે, કારણ કે ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક બાઇક છે તો એને ચાર્જ પણ કરવી પડશે, તો તમે વ્યવસ્થિત ચાર્જ કરી શકો એ માટે ચાર્જિંગ સ્ટેશન પણ ઉપલબ્ધ કરાવવામાં આવવાના છે. બરાબર, તો આવી સરકાર દ્વારા આ E-Bike yojana એક લોન્ચ કરવામાં આવેલી છે.
E-Bike yojana અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓ ફોર્મ ભરવા ઈચ્છતા હોય એને ડોક્યુમેન્ટ્સ કયા કયા જોશે એનું પણ આપણે લિસ્ટ જોઈ લઈએ. તો બોનાફાઇડ સર્ટિફિકેટ બે હજાર વીસ એકવીસ માટે તમારે મેળવવું ઉપલબ્ધ છે. જે વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લેવા માંગે છે એને બોનાફાઇડ સર્ટિફિકેટ કઢાવવું જરૂરી છે. બોનાફાઇડ સર્ટિફિકેટ છે, જો તમે ધોરણ નવથી બારના સ્ટુડન્ટ હોય તો તમને શાળામાંથી મળી જશે. જો કોલેજના સ્ટુડન્ટ હોય તો તમને કોલેજમાંથી આ બોનાફાઇડ સર્ટિફિકેટ છે એ મળવા પાત્ર છે. ત્યારબાદ અગાઉના વર્ષની માર્કશીટની નકલ, એટલે કે તમે ધારો કે દસમા ધોરણની અંદર અભ્યાસ કરો છો તો નવમા ધોરણની માર્કશીટ તમારે લાવવી ફરજિયાત છે. ધારો કે કોલેજની અંદર અભ્યાસ કરો છો તો તમારે બારમા ધોરણની નકલ હોવી, માર્કશીટની નકલ તમારી પાસે હોવી જરૂરી છે, કારણ કે પેલા દસ હજાર વિદ્યાર્થીઓ, બરાબર ને, તો એની અંદર જે વિદ્યાર્થીઓનો સ્કોર ઊંચો હશે એવા જ વિદ્યાર્થીઓને આ બધી સ્કીમનો લાભ મળવા પાત્ર છે, કારણ કે દસ હજાર બાઇકનો જ સરકારે શરૂઆતની અંદર લક્ષ્યાંક રાખેલો છે. ત્યારબાદ વિદ્યાર્થીઓનો આધાર કાર્ડની નકલ, આધાર કાર્ડની પણ જરૂર આ યોજના અંતર્ગત પડવાની છે. તમારું એડ્રેસના પ્રૂફ માટે પણ આધાર કાર્ડ જરૂરી ડોક્યુમેન્ટ ગણવામાં આવે છે. ત્યારબાદ અનામતનું પ્રમાણપત્ર, બરાબર, અનામતને આધારે પણ આ યોજનાનો લાભ વિદ્યાર્થીઓ માટે અનામત કરેલો છે. અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓ માટે પ્રથમ પ્રાયોરિટી આ યોજના અંતર્ગત આપવામાં આવેલી છે, બરાબર. તો અનામતનું પ્રમાણપત્ર જો તમારી પાસે હોય તો એ પણ રજૂ કરવું પડશે. અને બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ડ્રાઇવિંગ લાયસન્સની નકલ. હવે વિદ્યાર્થીઓને પ્રશ્ન થતો હોય કે ધોરણ નવ થી બારની અંદર અભ્યાસ કરતા હોય તો ડ્રાઇવિંગ લાયસન્સ ના હોય, કારણ કે આપણા ભારતના ભારત સરકારના નિયમ મુજબ ડ્રાઇવિંગ લાયસન્સ છે અઢાર વર્ષની ઉંમરે પ્રાપ્ત થાય છે. તો આ જે ઇલેક્ટ્રોનિક બાઇક યોજના છે એની અંદર બે પ્રકારના મોડેલ છે, લો સ્પીડ અને હાઈ સ્પીડ. તો ધારો કે તમે લો સ્પીડ વાહન સિલેક્ટ કરો છો તો એની અંદર ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર પડશે નહીં. એટલે કે ધોરણ નવ થી બારના વિદ્યાર્થીઓ માટે લો સ્પીડના બાઇક અને હાઈ સ્પીડ એટલે કે વધારે સ્પીડ ધરાવતા વાહનો જો ખરીદવા માંગતા હોય તો જ તમારે ડ્રાઇવિંગ લાયસન્સની નકલની જરૂર પડે એમ છે. તો આ વસ્તુ પણ ખાસ ધ્યાનમાં રાખશું કે જો કોલેજના વિદ્યાર્થીઓ હોય અને ઇલેક્ટ્રોનિક બાઇક તેઓ હાઈ સ્પીડની ખરીદવા માંગતા હોય તો તમારે ડ્રાઇવિંગ લાયસન્સની નકલ આપવી ફરજિયાત છે. ડ્રાઇવિંગ લાયસન્સની નકલ નહીં હોય તો તમે હાઈ સ્પીડ વ્હીકલ ખરીદી શકશો નહીં. તો આ થઈ ગઈ ડોક્યુમેન્ટ્સની રિક્વાયરમેન્ટ. હવે આપણે જોઈએ ફોર્મ, બરાબર. ફોર્મ તમારે કેવી રીતે ફિલઅપ કરવું અને ક્યાંથી મળશે. તો અહીં મેં તમને એક ફોર્મ બતાવેલું છે, ક્લાઇમેટ ચેન્જ વિભાગ. મેં તમને અગાઉ વાત કરેલી હતી, ગુજરાત સરકાર દ્વારા બે હજાર નવની અંદર આ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂઆત કરવામાં આવેલી હતી, બરાબર. તો ક્લાઇમેટ ચેન્જ વિભાગ ગુજરાત સરકાર દ્વારા આ ફોર્મ બહાર પાડવામાં આવેલું છે, જેનું સંચાલન કરવાવાળી એજન્સી એટલે ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી, જેને જેડા તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર. ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી એટલે કે જેડા.
ગાંધીનગર સ્થિત આ એજન્સી આખે આખી યોજનાનું સંચાલન કરે છે. બેટરી સંચાલિત દ્વિચક્રી વાહનોની યોજના two thousand twenty twenty one હેઠળ વાહન ખરીદવા માટે નાણાકીય સહાય મેળવવાનું અરજી પત્રક, બરાબર. તો જે આ યોજના અંતર્ગત વાહન ખરીદવા માંગે છે, બાર હજાર રૂપિયાની સહાય જેને જોઈ છે એને આ ફોર્મ ભરવું ફરજિયાત છે. તમને જેડાની સાઇટ ઉપરથી આ ફોર્મ મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો, બરાબર. સૌ પ્રથમ તમારે જે વિદ્યાર્થી આ યોજના અંતર્ગત બાઇક ખરીદવા માંગે છે એનું નામ બોનાફાઇડ સર્ટિફિકેટમાં અથવા તો માર્કશીટની અંદર જે પ્રમાણે નામ લખેલું છે એ જ પ્રમાણે તમારે નામ નોંધવું પડશે. તો વિદ્યાર્થીનું નામ સૌપ્રથમ, જો ધોરણ નવ થી બારના વિદ્યાર્થી હોય તો તમે શાળાનું નામ પણ લખવું જરૂરી છે. જો કોલેજના વિદ્યાર્થી હોય તો હાલમાં કઈ કોલેજની અંદર તમે અભ્યાસ કર્યો છો એનું પણ અહીંયા તમારે વિગત દર્શાવવી જરૂરી છે. અભ્યાસનું ધોરણ અને વર્ષ, બરાબર, કયા અભ્યાસની અંદર અભ્યાસ કરો છો તો ધોરણ તમારે દર્શાવવું પડે. જો કોલેજમાં અભ્યાસ કરતા હોય તો કોલેજના કયા વર્ષની અંદર તમે અભ્યાસ કરો છો એ પણ દર્શાવવું જરૂરી છે. ત્યારબાદ ચાર નંબર ઉપર તમારે પિતાનું નામ અને એનું સરનામું છે એ જણાવવાનું છે, તમારા વાલીનું નામ અને તેનું સરનામું. ત્યારબાદ મોબાઈલ નંબર અને ઈમેલ, તમે તમારો પણ મોબાઈલ નંબર આપી શકો. જો હાલમાં તમારી પાસે મોબાઈલ હોય તો તમે તમારો મોબાઈલ આપી શકો. જે વિદ્યાર્થી પાસે મોબાઈલ નંબર ના હોય એ પોતાના ફાધરનો અથવા તો વાલીનો પણ મોબાઈલ નંબર આપી શકે છે. ઈમેલ, ઈમેલ ખાસ જરૂરી વસ્તુ છે, તો બધા જ વિદ્યાર્થી પાસે ઈમેલ તો હશે જ. જો ના હોય તો આજના સમયની અંદર ઈમેલ આઈડી હોવું જરૂરી છે. તો ઈમેલ આઈડી ફ્રીમાં બને છે, તો નેટ ઉપર જઈને ઈમેલ આઈડી બનાવી લેવું, કારણ કે હવે મોસ્ટ ઓફ બધી જ જગ્યાએ તમારા ઈમેલ આઈડીની વપરાશ જરૂરી બનતો હોય છે. તો ઈમેલ આઈડી અને મોબાઈલ ફોન નંબર તમે લખવાનો રહેશે. છ નંબર ઉપર કેટેગરી, તમે કઈ કેટેગરીમાંથી આવો છો તો તમારી જાતિ સોરી કેટેગરી પણ અહીંયા દર્શાવવી પડે છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, કોઈ દિવ્યાંગ વિદ્યાર્થી હોય, સામાજિક આર્થિક પછાત, ગરીબ વિદ્યાર્થી, અતિ ગરીબ વિદ્યાર્થી. તો આ કેટેગરી મુજબ જો તમને મામલતદાર કચેરીમાંથી જે પણ પ્રમાણપત્ર આપવામાં આવેલું છે એ પ્રમાણપત્રના આધારે તમે તમારી કેટેગરી પણ સિલેક્ટ કરી શકો છો. કેટેગરી શા માટે સિલેક્ટ કરવાની જરૂર પડે છે? તો આને અંતર્ગત પણ તમારી પ્રાયોરિટી નક્કી થશે, બરાબર. અનુસૂચિત જાતિમાંથી જો વિદ્યાર્થી આવતા હોય, જનજાતિમાંથી વિદ્યાર્થી આવતા હોય તો દસ હજારની અંદર જે બાઇક આપવાના છે તો એની પ્રાયોરિટી એની અગાઉ રહેશે. જે વાહન ખરીદવાનું છે તેની વિગત, બરાબર. તો જેડાની સાઇટ ઉપરથી તમે કયું વાહન ખરીદવા માંગો છો એનું ડિટેલ આપેલી છે અને આ વિડીયોની અંદર પણ હમણાં તમને જોવા મળશે કે કેવા પ્રકારની વાહનની ખરીદી માટે સરકાર આ સહાય આપવા છે. એનો હું તમને કઈ કંપનીના બાઇક ખરીદવાના છે એની પણ ડિટેલ આપવાનો છું, મોડેલ કયા કયા છે, ડીલરનું નામ અને સરનામું પણ તમને આજના જ વિડીયો લેક્ચરની અંદર બધી જ વસ્તુ મળવા પાત્ર છે. તો તમે જે બાઇક કંપનીનું બાઇક ખરીદવા માંગો છો એ કંપનીનું નામ લખી લેવાનું, કયું મોડલ છે અને ડીલરનું નામ અને સરનામું પણ તમારે નોંધવાનું છે. આ બધી જ વિગત તમને જેડાની સાઇટ ઉપરથી પણ મળી જશે અને આજના વિડીયોમાંથી પણ તમને મળી જવાની છે.
ચાલો, હવે આપણે બાર હજાર રૂપિયાની સહાય લેવાની છે એટલા માટે જ આ ફોર્મ ભરીએ છીએ. તો નાણાકીય સહાય જે બાર હજાર રૂપિયાની મળવા પાત્ર છે એ તમે કઈ બેંકની અંદર મેળવવા માંગો છો એની પણ ડિટેલ આપવાની છે, બરાબર. નાણાકીય સહાય મેળવવા માટેના બેંક ખાતાની વિગત, ખાતા ધારકનું નામ, જો તમારી પાસે બેંકનું ખાતું હોય તો તમે તમારી વિગત પણ આપી શકો છો. જો તમારી પાસે બેંકનું ખાતું નથી તો તમે તમારા વાલીનું પણ બેંકની ડિટેલ આપી શકો છો. એટલે કે એકાઉન્ટ હોલ્ડરનું નામ, બેંકનું નામ, આઈએફએફસી નંબર, બરાબર, ચેકબુકની અંદરથી પણ તમને મળી જશે અને તમારી પાસબુકની અંદરથી પણ ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ કોડ મળી જવાનો છે, બરાબર. તો આ કોડ તમારે એડ કરવાનો થશે અને અકાઉન્ટ નંબર, અકાઉન્ટ નંબર પણ અહીંયા તમારે એડ કરવાનો છે, જેથી કરીને બાર હજાર રૂપિયાની જે સહાય તમને મળશે એ સીધી તમારા ખાતાની અંદર જમા થઈ શકશે. ત્યારબાદ ફોર્મમાં ઉલ્લેખ કરેલો છે કે ઉપરોક્ત તમામ વિગતો સાચી છે. યોજના હેઠળ ખરીદ કરેલું બાઇક હું પોતે પોતાના જ ઉપયોગમાં લેવાનો છું, અન્ય કોઈને વેચાણ કરવાનો નથી, તેની ખાતરી આપું છું, બરાબર. એટલે કે જે તમને બાઇક મળે છે માત્ર તમારા જ વપરાશ માટે બાઇક ખરીદો છો એવી તમારે બાહેધરી આપવાની છે. એટલે કે તમે ખરીદેલું બાઇક તમે વેચી શકશો નહીં. અગાઉ આ યોજના હેઠળ નાણાકીય સહાયનો લાભ મને મળેલ નથી તેની પણ હું ખાતરી આપું છું. એટલે કે એક વિદ્યાર્થી માત્ર એક જ વખત આ યોજનાનો લાભ લઈ શકશે. વાહનની ગેરંટી વોરંટી યોજનાની શરતો મુજબ ઉત્પાદક ડીલર દ્વારા મળવાપાત્ર છે, જેનાથી હું વાકેફ છું. એટલે કે તમે જે બાઇક ખરીદેલું છે, જે બાઇક સિલેક્ટ કરેલું છે, એની જે પણ ગેરંટી અને વોરંટી હશે એ તમને ડીલર દ્વારા મળવાપાત્ર છે, જેમાં જેડાનો કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ રહેશે નહીં, બરાબર. આટલું ફોર્મ ભરાઈ જાય એટલે તમારી વિદ્યાર્થીની સહી, જે વિદ્યાર્થી બાઇક ખરીદવા માંગે છે એની સહી, એના પિતાની સહી અને ખાસ શાળા કોલેજના આચાર્યનો સહી સિક્કો પણ જરૂરી છે. જે તમે સ્કૂલની અંદર ભણતા હોય અને જે કોલેજની અંદર તમે ભણો છો તેના પ્રિન્સિપલની સિગ્નેચર આ ફોર્મની અંદર હોવી જરૂરી છે. અને તમે કોલેજના અથવા તો શાળાના પ્રિન્સિપલ પાસે સિગ્નેચર કરવા માટે જાશો તો એને તમે નામ, તમારા નંબર, આ બધું વ્યવસ્થિત આપેલું છે કે નહીં એ પણ ચકાસવાની જવાબદારી પ્રિન્સિપાલની રહેશે. તો ખાસ આ ફોર્મ તમને મળી જશે જેડાની સાઇટ ઉપરથી. ચાલો, અહીં બીજી સૂચના આપેલી છે કે બેંક ખાતા નંબર તમે લખતા હોય ત્યારે શૂન્ય જ્યાં આવતો હોય ત્યાં શૂન્ય દર્શાવો. આઈએફએસસી કોડ લખતા હોય ત્યારે અગિયાર આંકડાનો જે કોડ છે એ વ્યવસ્થિત નાખો. તમે આઈએફએસસી કોડ જ્યારે પણ એડ કરતા હશો ત્યારે એની અંદર જીરો અને શૂન્ય આ પણ દર્શાવેલા હોય છે. ઘણી વખત કન્ફ્યુઝન થતું હોય, જીરો દર્શાવેલો હોય, તમે વ્યવસ્થિત જીરો ન દર્શાવેલો હોય તો ઓ જેવું લાગતું હોય, તો ગુજરાતીની અંદર પણ દર્શાવી દેવું, જેથી કરીને ફોર્મ મેળવનાર વ્યક્તિને છે આનો તફાવત ધ્યાનમાં આવી શકે, બરાબર. તો આ પણ તમને વસ્તુ મળવાપાત્ર છે, તમને નેટ ઉપરથી સીધી જ વસ્તુ મળી જશે, બરાબર. તો બેંકની વિગતો, આ બધું જ કંપની તમે જ્યારે ફોર્મ સબમિટ કરશો એના માટેની ડિટેલ છે. હવે ડોક્યુમેન્ટ, અગાઉ આપણે બધી વસ્તુ જોઈ લીધી, ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે. ફરી પાછા એક વખત ડોક્યુમેન્ટ જોઈ લઈએ તો list of the documents require with the application form. તમે જ્યારે એપ્લિકેશન ફોર્મ સબમિટ કરશો ડીલરને ત્યાં, ત્યારે તમારે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, બરાબર? જેમ આપણે વાત કરેલી હતી લાયસન્સ, તો લાયસન્સની જરૂરિયાત ફક્ત ને ફક્ત high speed battery operated two wheeler તમે ખરીદતા હો એમાં જ જરૂર પડવાની છે. જે low speed battery operated two wheeler છે એની અંદર લાયસન્સની જરૂર પડશે નહીં. ચાલો, application form with complete detail in duplicates, એટલે કે તમારે એપ્લિકેશન ફોર્મ છે એ સબમિટ કરવાનું છે. One copy to kept by dealer for record, બે કોપી આપવાની છે. એક કોપી છે ડીલર પોતાની પાસે જ રાખી દેશે. બોનાફાઇડ સર્ટિફિકેટ આપવાનું છે. કયા વર્ષ માટે? તો ખાસ આ ધ્યાન રાખજો, બે હજાર વીસ એકવીસ માટેનું બોનાફાઇડ સર્ટિફિકેટ તમારે આપવાનું છે. ફોટોગ્રાફ્સ આપવાના છે અને કયા તારીખે આ કાઢેલું છે એ બધી વસ્તુ તમારે આપવાનું છે. Self certified copy of marksheet of last exam passed, બરાબર? આ બેમાંથી તમે કોઈ પણ વસ્તુ આપી શકો. તમારી પાસે રહેલી લાસ્ટ સેમેસ્ટરની અથવા તો લાસ્ટ યરની માર્કશીટ સબમિટ કરવાની છે અને વિદ્યાર્થીએ સાઇન કરેલી પોતાની આધાર કાર્ડની copy, self certified copy of students Aadhaar card, તમારી સિગ્નેચર કરેલી તમારી આધાર આધાર કાર્ડની કોપી પણ આપવાની છે, બરાબર? તો લો સ્પીડ વ્હીકલ જે વિદ્યાર્થીઓ ખરીદવા માંગે છે એને લાયસન્સની જરૂર પડશે નહીં. જ્યારે high speed battery operated vehicle તમારે ખરીદવા હોય તો તમારે ડ્રાઇવિંગ લાયસન્સની ખાસ જરૂર પડવાની છે. એટલા માટે જ અહીંયા શબ્દ વાપરેલો છે કમ્પલસરી, બરાબર? કમ્પલસરી ડ્રાઇવિંગ લાયસન્સ આપેલું હશે તો જ તમે high speed battery operated two vehicle ખરીદી શકશો. તો આ થઈ ગઈ જેડા દ્વારા આપવામાં આવેલી માહિતી. તમને આ બધી જ ડિટેલ જેડાની સાઇટ ઉપરથી મળી જશે, જેની લિંક મેં આજના જ લેક્ચરના ડિસ્ક્રિપ્શનની અંદર રાખેલી છે, તો તમે ત્યાંથી પણ એ જોઈ શકશો. ચાલો, હવે આપણે વાત કરીએ કે કેવા પ્રકારના વ્હીકલ આપણે મળવા પાત્ર છે, બરાબર? તો bike model with its price, બરાબર, કે કેવા પ્રકારના બાઇક અને કેવા પ્રકારના બાઇકના મોડલ છે, કઈ કંપનીના છે, કોન્ટેક્ટ પર્સન એટલે કે જે આપણે જરૂર પડતી હતી કે ડીલર, ડીલર કોણ છે બાઇકના, એની કિંમત કેટલી છે, હવે એની આપણે ચર્ચા કરીએ. તો પેલી કંપની છે અજંતા મેન્યુફેક્ચરિંગ લિમિટેડ. તમારે જો અજંતા કંપનીનું બાઇક ખરીદવું હોય તો હિરેન પ્રજાપતિનો તમારે કોન્ટેક્ટ કરવાનો છે. આ છે એના ડીલર, એનું મોડેલ છે એલિસ, લો સ્પીડ વ્હીકલ છે, કિંમત છે સત્તાવન હજાર પાંચસો રૂપિયા. તો આ છે અજંતાનું એલિસ બાઇક, અડતાલીસ વોલ્ટનું આ બાઇક છે, સારું બાઇક છે, લો સ્પીડ. ત્યારબાદ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા, આ પણ ઇન્ડિયાની કંપની, તેના ડીલર નો કોન્ટેક્ટ નંબર અને એનું નામ આપેલું છે. એની બે બાઇક છે, યો એડ્જ અને યો ડ્રિફ્ટ, બરાબર? તો આ યો એડ્જ અને યો ડ્રિફ્ટ લો સ્પીડ, બંને લો સ્પીડ વ્હીકલ છે. સાઠ હજાર નવસો નવ્વાણું રૂપિયા યો એડ્જની કિંમત છે અને યો ડ્રિફ્ટની કિંમત છે ત્રેસઠ હજાર ચારસો નવ્વાણું. તો આ પ્રમાણે તમને મોડલ અને એનું ડિટેલ્સ એ પણ જેડાની સાઇટ ઉપરથી મળી જશે, જ્યાંથી તમે બધી જ ડિટેલ છે એ મળવા પાત્ર છે, બરાબર. બધી જ મોસ્ટ ઓફ કંપની આપણી ઇન્ડિયાની છે ઇલેક્ટ્રોનિક બાઇક મેન્યુફેક્ચરિંગ કરવાની, બરાબર. ત્યારબાદની ત્રણ નંબરની કંપની છે એમ્ફર વ્હીકલ પીવીટી એલટીડી. એના ડીલર છે અમિત ગોસ્વામી. એના પણ બે મોડલ છે, લો સ્પીડ અને હાઈ સ્પીડ, રિયોલી અને ઝીલ, બરાબર. તો આ રિયોલી અને આ છે ઝીલ. રિયોલી છે એ લો સ્પીડ છે, છપ્પન હજાર પાંચસો પિચોતેર રૂપિયામાં મળવા પાત્ર છે. એમાંથી બાર હજાર રૂપિયાની તમને સહાય મળશે. જ્યારે ઝીલની કિંમત છે એકોતેર હજાર બસો ને પચાસ. આ બધા જ બાઇક છે ઇલેક્ટ્રોનિક બાઇક છે, એટલે કે તમે બેટરી સંચાલિત બધા વ્હીકલ. હાઈ સ્પીડ વ્હીકલ ખરીદવા હોય તો તમારે લાયસન્સની કોપી હોવી જરૂરી છે, બરાબર. ડ્રાઇવિંગ લાયસન્સ વગર હાઈ સ્પીડ બાઇક તમે ખરીદી શકશો નહીં. ત્યારબાદ છે ઓકિનાવા ઓટોટેક, ચોથા નંબરની કંપની, હરીશ કુમાર એના ડીલર છે, જેનો મોબાઈલ નંબર અહીંયા તમને આપેલો છે, તમારે એનો કોન્ટેક્ટ કરવાનો છે જો ઓકિનાવાનો બાઇક તમે ખરીદવા માંગતા હોય. એના પણ ચાર મોડલ છે એ સિલેક્ટ કરવામાં આવેલા છે, લો સ્પીડ અને હાઈ સ્પીડ, બરાબર. હાઈ સ્પીડના કિંમત તમને વધારે જોવા મળશે, જ્યારે લો સ્પીડની કિંમત છે એ ઓછી હોય છે. આર થર્ટી અને ઓકિનાવા લાઇટ અડતાલીસ વોલ્ટ અને જે હાઈ સ્પીડ છે એના વોલ્ટ પણ ઊંચા હોય છે. તો આર થર્ટીની કિંમત છે ઓગણસાઠ હજાર, ઓકિનાવાની કિંમત છે ચોસઠ હજાર, રીડજી કિંમત છે તોતેર હજાર ચારસો સત્તર અને પેરિસ પ્રોની કિંમત છે પ્રેઝ પ્રોની કિંમત છે ઓગણસિત્તેર હજાર ઓગણએંસી હજાર બસો ને સિત્તોતેર, બરાબર. આ એના મોડલ છે R thirty low speed vehicle R thirty અને આ છે રીડજ જે હાઈ સ્પીડ, અહીંયા રીડજ આપેલું છે હાઈ સ્પીડ, આ એનું મોડલ, બરાબર. તો આ પણ તમે સિલેક્ટ કરી શકો છો. જે પણ મોડેલ મોડેલ સિલેક્ટ કરતા હોય એ તમારે ફોર્મની અંદર જણાવવાનું છે કે આર થર્ટી એના કંપની છે ઓકિનાવા ઓટોટેક, એનો ડીલર છે હરીશ કુમાર, બરાબર. આ બધી ડિટેલ ફોર્મની અંદર તમારે દર્શાવવી જરૂર છે. નેટ ઉપરથી પણ તમને આ બધા જ ફોટા પ્રાપ્ત થઈ જશે, કઈ કંપની છે એની પણ ડિટેલ તમને જેડાની સાઇટ ઉપરથી પણ મળી જશે. ચાલો, ત્યારબાદની પાંચ નંબરની કંપની સિલેક્ટ કરેલી છે ગવર્મેન્ટ દ્વારા, World Wizard Solution India P V T L T D, જેના ડીલર છે યશ જાની. એની પણ ચાર મોડલ જે સિલેક્ટ કરેલા છે એ બધા જ લો સ્પીડ મોડલ છે, બરાબર. તો એ એમાંથી પણ તમે બાઇક સિલેક્ટ કરી શકો છો. આ બધા જ જે કિંમત આપેલી છે એમાંથી બાર હજાર રૂપિયાની સહાય તમને મળવા પાત્ર છે, બાકીની કિંમત તમારે ચૂકવવી પડશે. પેલા એક સાથે બધી કિંમત ચૂકવી દેવી પડશે, ત્યારબાદ તમને બાર હજારની સીધી જ સહાય છે એ મળી જશે તમારા બેંક અકાઉન્ટની અંદર. અહીંયા જે બાઇક બતાવેલું છે એ છે મોન્સ્ટર, જે તમને છેલ્લા નંબર ઉપર દર્શાવવામાં આવેલું છે મોન્સ્ટર, બરાબર. Low speed vehicle, low speed vehicle ખરીદવા માટે તમારે લાયસન્સની જરૂર પડશે નહીં. ચાલો, ત્યારબાદ છ નંબર ઉપર છે Hero electronic electric P V T L T D, Jayvirsinh Deol એના ડીલર છે. ફ્લેશ, ઓપ્ટિમા, એનવાયએક્સ, ઝિયોન, ફોટોન આ બધા જ એના બાઇક મોડલ છે. ચાર મોડલ છે એ લો સ્પીડ અને ફોટોન છે હાઈ સ્પીડ, બરાબર. હાઈ સ્પીડના ભાવ હંમેશા વધારે છે લો સ્પીડ કરતા. ચાલો, આ એમાંનું એક મોડલ ઓપ્ટિમા, ઓપ્ટિમા જે ડીએક્સ એલઆઈ દર્શાવવામાં આવેલું છે. બધા જ તમે બાઇક જોશો તો એક્ટિવા ટાઈપ બાઇક છે, બરાબર? સ્ટુડન્ટ માટે પણ વધારે પ્રિફર, અને આ બાઇક છે એ સરળતાથી તમે ચલાવી પણ શકો, ગેર વગરના બધા જ વ્હીકલ. અને ઇલેક્ટ્રોનિક વ્હીકલ માટે આ મોડલ સૌથી સારામાં સારા મોડલ ગણવામાં આવે છે. ચાલો, સાત નંબરની કંપની છે જીતેન્દ્ર ન્યૂ ઈવી પીવીટી, જેનું કોન્ટેક્ટ ડિટેલ આપેલી છે ડીલરની. એમાં પણ એક લો સ્પીડ અને બીજું છે હાઈ સ્પીડ. અઠાવન હજાર રૂપિયાનું છે લો સ્પીડમાં અને ચિમોતેર હજાર ઇઠોતેર રૂપિયાનું મળે છે હાઈ સ્પીડ. ત્યારબાદ આઠ નંબરની કંપની છે લોર્ડ્સ માર્ક ઇન્ડસ્ટ્રીયલ પીવીટી એલટીડી, બરાબર? ત્યારબાદ નવ નંબરની કંપની છે રાજ ઇલેક્ટ્રોમોટિવ, બરાબર? રાજ મહેતા એના ડીલર છે, એમાં પણ લો સ્પીડ. પછી છેલ્લે વાયટ્રિક મોટર પીવીટી એલટીડી, બરાબર? તો આ બધી જ ડિટેલ બાઇકના મોડલ્સ અને એની પ્રાઇસ લિસ્ટ તમને જેડાની સાઇટ ઉપરથી પણ મળી જશે. અને કદાચ જો જેડાની સાઇટમાંથી તમારે ન જોતી હોય તો આજના લેક્ચરની અંદર તમને બધી જ આ ડિટેલ દસે દસ કંપનીની અને એની કેવા પ્રકારની બાઇકના મોડલ છે, લો સ્પીડ છે કે હાઈ સ્પીડ, એની પણ ડિટેલ આપેલી છે, એની સ્પીડ, ત્યારબાદ એની કિંમત પણ આજના લેક્ચરની અંદર તમે જોઈ શકો છો. તો જે વિદ્યાર્થી આ યોજનાનો લાભ લેવા માંગે છે એ સત્વરે ફોર્મ ભરી દે, કારણ કે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર વીસથી આ યોજનાના ફોર્મ ભરાવાના પૂરા થવાના છે. તો જે વિદ્યાર્થી આ યોજનાનો લાભ લેવા માંગતા હોય એ સત્વરે કોઈ પણ એક બાઇક સિલેક્ટ કરે, મોડેલ સિલેક્ટ કરી લે, કંપની સિલેક્ટ કરી લે અને ફોર્મ ભરી દે. બાર હજાર રૂપિયાની સહાય મળવા. તો એઝ એ સ્ટુડન્ટ ચાલો આપણે પણ એક કદમ ઉઠાવીએ સ્વચ્છતા કી ઓર. આ એક કદમ સ્વચ્છતા કી ઓર, પર્યાવરણ કી ઓર બઢાવીને આપણે પણ આપણી પ્રદૂષણ સામે ઝઝૂમતી પૃથ્વીને એક સ્વચ્છ પર્યાવરણની તરફ લઈ જવાનો પ્રયાસ કરી શકીશું. જેમ બને એમ વધારે પ્રમાણની અંદર આપણે પર્યાવરણને નુકસાન ઓછું પહોંચે એવા સાધનોનો જો વપરાશ કરીશું તો આપણી પૃથ્વી એ ખૂબ જ સલામત રહેશે, આપણે સલામત રહેશું અને જે પણ પર્યાવરણીય પ્રદૂષણને લીધે જે મહામારી સર્જાય છે એનું પ્રમાણ પણ ઘણું બધું ઓછું રહેશે. તો સરકાર દ્વારા જે પણ આ ઇલેક્ટ્રોનિક બાઇક યોજના બહાર પાડવામાં આવેલી છે એ ખરેખર સ્વચ્છ પર્યાવરણની તરફ એક પગલું ગણી શકાય. આવી જ રીતની ઘણી બધી યોજના સરકાર દ્વારા ઇકો ફ્રેન્ડલી બહાર પાડવામાં આવેલી છે, જેમ કે સોલાર રૂફટોપ. આ બધી જ માહિતી તમને જેડાની સાઇટ ઉપરથી મળી જશે. આજની માહિતી આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. Thank you for watching. આવનારા લેક્ચરની અંદર તમે વધુ આવી જ રસપ્રદ માહિતી મેળવી શકશો. જે વિદ્યાર્થી હજી પણ સ્ટડી ફોર નોલેજની ચેનલમાં નવા હોય તેમને વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ વિદ્યાર્થી સુધી આ વીડિયો પહોંચે એટલા માટે શેર પણ કરો, જેથી કરીને દરેક વિદ્યાર્થી આ યોજનાનો લાભ લઈ શકે. ધન્યવાદ. મળીશું આપણે ફરી પાછા આવી જ કંઈક રસપ્રદ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.